ચોક શોધી માતા સાથે વિસ્તારમાં રહેતી વર્ષની જે દિવસ પહેલા બિહારથી પ્રથમ વખત માતાને મળવા સુરત આવી હતી તે ગઈકાલે સાંજે બહેન સાથે માર્કેટમાં ખરીદી કરવા ગઈ હતી ત્યારથી તે ભૂલી પડી અને ઘરે ન પહોંચતા પરિવારે ચોકબજાર પોલીસને જાણ કરી પોલીસે તાત્કાલિક ટીમ બનાવી ગણતરીના સમયમાં દિલ્હી ગેટ પાસેથી બાલિકાને શોધી કાઢી તેની માતા સાથે મિલન કરાવી પોલીસે માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું આ ઘટનાથી ખુશ થયેલા સ્થાનિક રહીશોએ ચોકબજાર પોલીસ સ્ટાફ પર પુષ્પવર્ષા કરી લાગણીસભર આભાર વ્યક્ત કર્યો પોલીસની આ તત્પરતાએ શરીજનોમાં વિશ્વાસ વધાર્યો છે અને સ્થાનિકોએ તેમની કામગીરીની પ્રશંસા કરી છે પોલીસ સ્ટેશન કોઈ પતા ચલા तो सूरत शहर पुलिस स्टेशन, सूरत शहर के चौक बाजार थाने से एनजी चौधरी साहब और उनका सर्वेलेंस का तमाम बहुत ही अच्छी और बहुत ही ईमानदारी के साथ उन्होंने धन्यवाद